નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના માલણપુર ગામે સંત આખૈયાજી સાહિત્ય કલાવૃંદ પ્રથમ સ્નેહમિલન, પુસ્તક વિમોચન અને પુસ્તક સમજોપણ અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના માલણપુર ગામે શ્રી બુટ ભવાની માતાના સાધન્યમાં ગુજરાતી સાહિત્ય એકેડેમી ગાંધીનગર આયોજિત અને વિશ્વ વનના ટ્રસ્ટ સંચાલિત સમાજ ઉપર સાહિત્યની અસર વિષય ઉપર પરિસંવાદ માલણપુર બુટ ભવાની માતાજીના મંદિરે યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે શ્રી શૈલેષભાઈ પંચાલ, શ્રી ભગવતદાન ગઢવી અને શ્રી શંકરસિંહ સિંધવ હાજર રહ્યા હતા અને સામાજિક વિકાસમાં સાહિત્યના વિષય ઉપર પ્રવચનો આપ્યા હતા. સભાનું સંચાલન શ્રી નાનુભાઈ સિંધવે કર્યું હતું. આ કાર્યક્રમમાં જુદા જુદા લેખકોના પુસ્તકોનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માલણપુર ગામના યુવાનો, વડીલો, બહેનોએ સુંદર સેવા આપી હતી. આ કાર્યક્રમમાં પચાસથી વધુ નવાદિત લેખકો અને પંદરથી વધારે લેખિકા બહેનોએ તેમના સારા પુસ્તકનું સર્જન માટે મોટી પ્રેરણા મળી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાડોદા રાજપૂત સમાજના મહાનુભાવો હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ મુસ્તફા દેકાવાડિયા, satyna shikhar news, Surendranagar.